Palanpur તાલુકાના ચડોતર મુકામે શ્રી ધાંધાર પંચાલ જ્ઞાતિ સમાજવાળા 32મો સમૂહલગ્ન યોજાયો હતો. આજ રોજ ચડોતર મુકામે ધાંધાર પંચાલ જ્ઞાતિ સમાજનો 32મો સમૂહલગ્ન યોજાયો હતો, જેમાં 14 નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. વિશાળ મંડપ, વિદ્વાન પંડિત અને સંગીતમય વાતાવરણ વચ્ચે સમૂહલગ્ન સંપન્ન થયા હતા. આ સમૂહલગ્નના ભોજનદાતા રણાવાસના નરભેરામભાઈ વીરચંદભાઈ પંચાલ હતા. અહીંયા પ્રભુતામાં પગલાં માંડવાવાળા દંપતીને સોનાની ચૂક અને નાકની બુટ્ટી તથા ચાંદીનું મંગળસૂત્ર કરિયાવરમાં મળ્યું હતું. તદુપરાંત સમાજના દાતાઓએ જીવન જરૂરિયાતવાળી 51 ચીજવસ્તુઓ ભેટમાં આપી હતી તથા રોકડ રૂપિયા 7,100 આપવામાં આવ્યા હતા. પાંચ ગોળના પ્રમુખોના માર્ગદર્શન હેઠળ ચાલુ વર્ષના સમૂહલગ્ન સમિતિના પ્રમુખ શ્રી નરેશભાઈ પ્રહલાદભાઈ પંચાલે એક અનુકરણીય આયોજન કર્યું હતું. આ સમૂહલગ્નમાં પરણે દરેક દંપતીને સમૂહલગ્ન સમિતિના ખર્ચે 3 દિવસ અને 2 રાત્રિની સાસણગીરની યાત્રા લઈ જવાની નવીન પહેલ કરવામાં આવી હતી. આ પ્રસંગે આશરે 4500 કરતાં વધુ પંચાલ જ્ઞાતિ બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. પાલનપુરના ધારાસભ્ય, ચડોતરના સરપંચ, તલાટી, પંચાલ કોર કમિટીના આગેવાનો, પાંચ ગોળના પ્રમુખો, સમાજના અગ્રણીઓ હાજર રહી આ પ્રસંગને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમનું સફળ સંચાલન કમલેશ ટી પંચાલે કર્યું હતું.